માર્કેટ યાર્ડમાં લાભ પાંચમનો શુભ મુહૂર્ત જે છે તે અત્યારે યોજાયો હોવાના સમાચાર મળી રહ્યા છે. મગફળી અને કપાસ સહિતની ખરીફ પાકની આવકો સાથે વેપાર શરૂ કરવામાં આવ્યો છે. મુહૂર્તના સોદામાં ખેડૂતોને મગફળીના અગિયારસો ને બાવનનો ભાવ જે છે તે મળ્યો છે. સમાચારો આગળ વાત ખેડૂતોની કરીએ તો ખેડૂતોની હાલત કહી ખુશી કહી ગમ જેવી અત્યારે થઈ ગઈ છે. એક તરફ રાજ્યમાં કમોસમી વરસાદ પડી રહ્યો છે ને ક્યાંક ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થઈ રહ્યું છે, તો બીજી તરફ રાજકોટ માર્કેટ યાર્ડમાંથી વીડિયો જે છે તે સામે આવ્યા છે કે ત્યાં માર્કેટ યાર્ડમાં લાભ પાંચમનો શુભ મુહૂર્ત જે છે તે અત્યારે યોજાયો હોવાના સમાચાર મળી રહ્યા છે. મગફળી અને કપાસ સહિતની ખરીફ પાકની આવકો સાથે વેપાર શરૂ કરવામાં આવ્યો છે. માર્કેટ યાર્ડ ખુલ્યું છે. મુહૂર્તના સોદામાં ખેડૂતોને મગફળીના અગિયારસો ને બાવનનો ભાવ જે છે તે મળ્યો છે. ટેકાના ભાવ કરતા ત્રણસો થી ચારસો રૂપિયા ઓછા ભાવે વેચાણ થયા હોવાની વાત અત્યારે મળી રહી છે સામે. ખેડૂતોના ટેકાના ભાવ ન મળતા નારાજગી અત્યારે ખેડૂતોમાં જોવા મળી રહી છે. રાજ્ય સરકારે મગફળીનો ટેકાનો ભાવ ચૌદસો ને બાવન રૂપિયા એ જાહેર કર્યો છે, છતાં પણ એમને ઓછો મળ્યો છે. ખેડૂતોને હાલ સરેરાશ રૂપિયા નવસો થી અગિયારસો પચાસ વચ્ચેના ભાવ જે છે તે મળી રહ્યા છે. ટૂંક સમયમાં સરકાર ખરીદી શરૂ કરશે. માર્કેટ યાર્ડના ચેરમેને આ દાવો જે છે તે કર્યો છે. ટેકાના ભાવે તાત્કાલિક સરકાર ખરીદી કરે તેવી ખેડૂતો પણ અત્યારે જે છે તે માંગ કરી રહ્યા છે. રાજકોટ માર્કેટ યાર્ડના દ્રશ્યો આપણે દેખાઈ રહ્યા હતા કે જ્યાં આગળ લાભ પાંચમનું શુભ મુહૂર્ત જે છે તે કરી દેવામાં આવ્યું છે. માર્કેટ યાર્ડ વિધિવત રીતે અત્યારે આમ તો ખુલી ગયું છે. દિવાળીની રજામાંથી બધા જ આવી ગયા છે, ખેડૂતો આજે આવી ગયા છે. મોઢું મીઠું કરાવી અને માર્કેટ યાર્ડમાં વેપારની શરૂઆત કરી દીધી છે. મોટી સંખ્યામાં વેપારીઓ, ખેડૂતો એ પહોંચ્યા છે. ત્યાં બોલી લગાવવામાં આવી રહી છે. સાથે જ જે પ્રમાણે ભાવ નક્કી કરવામાં આવ્યા છે કરતા ઓછા ભાવ મળતા ખેડૂતો જે છે તેમાં નારાજગી જોવા મળી રહી છે.
સૌથી પહેલા સર્વ વેપારી ભાઈઓ, મીડિયાવાળા તથા એપીએમસીના જે કર્મચારીઓ, ખેડૂત ભાઈને નવા વર્ષની શુભકામના. સર્વના માટે સારું એવું વર્ષ, નવું વર્ષ સારું શુભ મળે એ સબ ભગવાનને પ્રાર્થના. મારું નામ ખાપરા હર્ષદભાઈ, ગામ દેવડા, તાલુકો લોધિકાનું દેવડા ગામ છે અને અમે આજે યાર્ડમાં મગફળી લઈને આવ્યા છીએ. તો અમારા ચેરમેન શ્રી જયેશભાઈ બોગરાએ ટોકન દરે મગફળી ઉતારવાની સુપર વ્યવસ્થા કરેલી છે. એપીએમસીમાં કોઈ પણ જાતની એક પણ બાચકું જણસીની બહારે ઉતારેલ નથી અને ટોટલ વ્યવસ્થા કરી આપેલી છે. અને આમ તો ખાસ તો હવામાન શાસ્ત્રીનો સર્વે હવામાન શાસ્ત્રીનો આભાર કે તેમને અગાઉના સંકેત મુજબ વરસાદની આગાહી આપી હતી, એટલે અમે ખેતરમાં પણ રાત દિવસ કામ કરી અને અમારી દિવાળી તો આમ તો ખેતરના ધૂળમાં જ જતી હોય ખેડૂતોને. અને તનતોડ મહેનત કરી અને અમે ભેગું કરેલું છે. અત્યારે તોય વરસાદી ઋતુમાં થોડાક ખેડૂત હેરાન થયા છે અમુક અમુક વિસ્તારમાં જાજા, એના માટે અમે થોડાક
મુહૂર્તની અંદર જે ભાવ મળી રહ્યા છે, આ ભાવ યોગ્ય છે ખેડૂતો માટે?
નહીં, આમ જોવા જાય તો સરકારશ્રીએ જે નક્કી કરેલા ટેકાના ભાવ એ યોગ્ય કહેવાય. બાકી તો આમાં જે વેપારીની જે ડિમાન્ડ હોય, બરોબર, અને જાહેર માર્કેટમાં તો એમને જે પરવડતું હોય તો એ એ ભાવે લઈએ, પણ અમારે ખેડૂતને માટે અમારે આમ જોઈએ તો પાંચસો રૂપિયાનો ફરક માંડવીમાં કહેવાય, એક હજાર રૂપિયાથી એક હજાર એકાવન રૂપિયા સુધીમાં સુપર ક્વોલિટી મગફળી જેવી જેવી વેચાય છે, તો અમારા માટે એક દુઃખની લાગણી કહેવાય. અને આ ભાવને આ ખર્ચા વગેરે થતા થોડુંક અમારા માટે ઝાઝું હેરાન થવાનું વ્યવસ્થા છે.
તમારા મતે જેવીસનો ભાવ કેટલો હોવો જોઈએ?
અમારા અમારા માટે સુપર ક્વોલિટીમાં જેવીસનો ભાવ સોળસો રૂપિયાની કે આડે ગાળે હોવો જોઈએ. જે અત્યારે માર્કેટમાં બ્રાન્ડેડ તેલ વેચાય છે એને એને જો અમે ખેડૂતો જે જણસી બનાવી એમાંથી જે માલ તેલ ઉત્પન્ન કરે છે એના ભાવમાં અમને સોળસો રૂપિયા મળવા જોઈએ.
સૌપ્રથમ નવા વર્ષના બધાને નૂતન વર્ષાભિનંદન. આજે રાજકોટ યાર્ડ દ્વારા ટોકન સિસ્ટમ ચાલુ કરી અને આવા વરસાદમાં પણ સોયાબીન અને મગફળીના વાહન ખેડૂતો પાસે માલ મંગાવી અને હરાજી ચાલુ કરવામાં આવી છે. આજે હરાજીમાં અગિયારસોથી બારસો રૂપિયા સુધીના સોદાના ભાવ પડ્યા છે મુહૂર્ત મુહૂર્તમાં, અને આવનારા સમયમાં ટેકાની ખરીદી ચાલુ થશે એટલે આ ભાવ એકંદરે ધીમે ધીમે જેમ બજારમાં ડિમાન્ડ વધશે એમ વધવાની પૂરી અપેક્ષા છે.
શરૂઆતમાં જ ઓછા ભાવ મળ્યા.
આ ભાવ બજાર ખુલ્લા બજારના ભાવ હોય, આમાં કોઈ નક્કી અગાઉથી હોય નહીં. મગફળીની ક્વોલિટી અને એનું પ્રમાણ, એના ઉતારાની એ મુજબ લેવાવાળા મિલોવાળા લેતા હોય છે.
આજે અંદાજિત કેટલી મગફળી?
આજે બસો વાહન મંગાવ્યા હતા સોયાબીન અને મગફળીના, પંદરથી વીસ હજાર ગુણી જેટલી આવક કરી છે.
સૌરાષ્ટ્રના મોટા ભાગના યાર્ડો વરસાદના કારણે બંધ છે.
સૌરાષ્ટ્રમાં વરસાદની પૂરી આગાહી હોય એટલે બધા યાર્ડની પોતપોતાની જે માલ રાખવાની સગવડતા હોય એ પ્રમાણે માલ મંગાવતા હોય. આપણી પાસે મોટો પંદર વીઘાનો શેડ હોય અને વીસથી ત્રીસ ચાલીસ હજાર ગુણી હમાય શકે એમ હોય, એટલા માટે આપણે ટોકન સિસ્ટમ કરી અને વધુ માલ ન આવે, ખુલ્લામાં ન ઉતારવો પડે એ ખાસ તકેદારી રાખી અને માલ મંગાવ્યો છે. અને ખેડૂતોનો, વેપારીઓનો, દલાલ ભાઈઓનો, મજૂરોનો ખૂબ જ મને આ વ્યવસ્થા ગોઠવવામાં સહયોગ રહ્યો છે, એટલે હું આ વ્યવસ્થા ગોઠવી શક્યો છું.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार? Wait, we have a three step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।